આ અવતાર દેવતાઓને દુર્લભ છે. કેમ કે દેવતા કોણ છે? ખોડિયારમાં માનો તો ખોડિયારમાં ને કંઈક આપણે માનતા કરો, ખોડિયારમાં આપણું કામ કરી દે, પછી આપણે એને લાપસી કરી તારે ખોડિયારમાં ખવાય. અને આપણે સીધે સીધે અત્યારે કરવી હોય તો કરે. દેવતાઓથી જે કાર્ય નથી થતું એ આપણે થાય છે. દેવતાઓથી પુણ્ય સંચિત ન થાય. અહીંથી તમે ખૂબ પુણ્ય કરીને જાઓ એટલે પિતૃલોકમાં જવાય, પિતૃલોકમાં થઈને પછી દેવલોકમાં જાય ને એ દેવલોકમાં પુણ્ય પૂરું થાય ને એટલે મૃત્યુલોકમાં પાછું આવવું. પણ પુણ્ય અહીં ભેગું થાય કરવું હોય તો હવે અહીં આપણે કંઈ કરવું નહીં પાપ સિવાય. અન્ન સમાન ઔષધ નહીં, અનાજ જેવી જગતમાં કોઈ ઔષધિ નથી. અને ઝરણા સમોન જાપ, સહન શક્તિ જેવો કોઈ જપ યજ્ઞ નથી. ગમે એટલું બીમાર માણસ પડ્યું હોય ને કોઈક સરખી રીતે હાચવે ને અઠવાડિયું ખવડાવે ને તો સારું થઈ જાય વગર દવાએ. કારણ કે અન્ન સમાન ઔષધ નહીં, અનાજ જેવી કોઈ જગતમાં ઔષધિ નથી. અને ઝરણા સમોન જાપ, સહન શક્તિ જેવો કોઈ જાપ નથી. તમે સામે વ્યક્તિને જવાબ ન આપો તો ભગવાન જવાબ આપે, પણ તમે આપી દો એટલે ભગવાન કે તો જવા દો, તો તમારે હાથે કરી દો. કૃષ્ણ સમો નહીં દેવતા, નિંદા સમો ન પાપ. કૃષ્ણ ભગવાન જેવો જગતમાં કોઈ ભગવાન નથી અને નિંદા જેવું જગતમાં કાંઈ પાપ નથી. તો માનવ દેહ અમોલક પાય અજાન અકારથ ખોય. કારણ વિનાનો મનુષ્યનો અવતાર જે છે એ માણસો ખોઈ નાખે છે, એની કોઈને કાંઈ કિંમત નથી અને આ અવતાર કંઈ વારે વારે મળતો નથી. સો મતિહીન વિવેક વિના નર સાજ મઢી ગઈ ઈંધણ ઢોય. કવિ કહે છે કે એક ઝૂંપડું બનાવ્યું હોય વાંસનું અને એમાં બાળકો સાથે પડ્યા રહેતા હોય, હવે એમાંથી વાંહડા ખેંચી ખેંચીને ચા પાણી બનાવી તો એ ઝૂંપડું કેટલાક દી રહે? એમ આપણે કે આમાંથી ઉપયોગ મંડ્યા કરવા એટલે આ પૂરું થઈ જાવ. કાંચન ભાજન ધૂરી ભરે, સોનાનો વાસણ હોય એમાં ધૂળ ભરી અને મૂંઢ સુધારસ છે પગ ધોય. અમૃત હોય એનેથી કે પગ ધોઈ નાખે, એને જેવો જગતમાં કોઈ મૂર્ખ ન કહેવાય. પણ કે કાગ ઉડાવન કારણ ડારી મહામણી મૂર્ખ કોવે. કામ શું હતું કે હા મેં કાગડો કા કા કરતો હતો, ઉડાડવો હતો, ઘા શેનો કર્યો કે મણીનો. આપણે કાગડો ઉડાડવા માટે થઈને સાચા મણીનો ઘા કરી દીધો છે. જો સમજણમાં આવે તો સારી વસ્તુ. તો રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આ રઘુકુળ છે. તો રઘુકુળનું નામ કેમ પડ્યું, ક્યાંથી પડ્યું, કેવી રીતે પડ્યું? તો ઈ કુળનું માધ્યમ રામકુળ નહીં, દશરથ કુળ નહીં, પણ રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. તો રઘુરાજા જ્યારે અયોધ્યાની ગાદી ઉપર હતા એ રાજ કરતા. ત્યારે એમને બે રાણી હતી, એક સુરુચિ ને એક સુનીતિ. હવે સુરુચિનો અર્થ એ થાય કે હારી હારી વસ્તુમાં જેને રુચિ હોય એ હારી હારી વસ્તુ જ જેને ગમે. અને સુનીતિનો અર્થ એ થાય કે કાયમ વેદના માર્ગ ને ભક્તિના માર્ગ ઉપર નીતિ ઉપર જે ચાલે એ સુનીતિ, અને એક સુરુચિ. હવે સુરુચિ દેવીએ રઘુરાજાને કીધું કે મારે ચાર ધામની યાત્રા કરવા જવું છે. એટલે રઘુરાજા કે પણ તમારી ઉંમર નાની છે હજી, વીસ પચીસ વર્ષ, પચાસ વર્ષ સાઠ વર્ષ થાય ને પછી યાત્રા કરાય. કેમ કે એમાંય લાયકાત જોઈને પછી યાત્રા કરવાની લાયકાત હોય. પચીસ વર્ષે તમે યાત્રા કરો ને પચાસ વર્ષે કરો ને પંચોતેર વર્ષે કરો એમાં ફેર હોય. પચીસ વર્ષે તમે હરિદ્વારમાં જઈને ટોકી જ ગોતો પડે ક્યાં પિક્ચર સારું હાલે. યાત્રા કરવા જવું છે કે ભાઈ લાયકાત વગર યાત્રા કરવા ન જવાય, કે ના જવું. હવે હઠ લીધી તો સ્ત્રી હઠ ને બાળ હઠ ને યોગી હઠ ને બધી હઠું હોય, પછી મૂકે નહીં એટલે ન જ મૂકે. એટલે રઘુરાજાએ અયોધ્યામાં કીધું કે ભાઈ મહારાણી યાત્રા કરવા માટે ચાર ધામની જાય છે, જેને જેને જવું હોય એ બધા એના રાજ તરફથી ખર્ચ મળશે, થઈ જાઓ તૈયાર. એટલે ગળે દઈ દઈને લુગડા તૈયાર કરીને થઈ જાય, પટા ઝાટકીને તૈયાર, મફતિયા જે હતા એ બધા જવું છે એ જવું. સંઘ થયો તૈયાર, હાડો હાડો સવારમાં ઉપડ્યો. સવાર પડ્યું એટલે મારે આવવાનું, એટલે કે મારે આવવું, હે હું ભરાઈ ગયો કે આવવું. પહેલા જ્યાં કે કાશી ગંગાજીના કિનારે ગંગામાં નાયા, પાપ જે હતા એ બધા જતા રહ્યા, નવા પાપ કરવાની શરૂઆત કરી નાખી. એ પુરોહિત જે હતા બ્રાહ્મણ, એને બધી પિતૃઓનું તર્પણ કરાયું, પિતૃને જે બધા મોક્ષ મળે એ માટે થઈને ગંગાના કિનારે. પછી પુરોહિતે કીધું કે તમારી વિધિ બધી પૂરી થઈ ગઈ છે, ભગવાન તમને સુખ શાંતિ આપે, પિતૃ પ્રસન્ન થયા છે. એટલે મહારાણી, આ તો ભાઈ અયોધ્યાની રાણી, એ કે માગો પુરોહિતજી, કે બાપા તમારે જે આપવો એ આપો, પ્રેમથી આપી દો તમારે તમારે હાથે. તો કે ના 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 ના, માગો, હું તો અયોધ્યાની મહારાણી છું અને અમારી રઘુકુળની રીત છે, પ્રાણ જાય પણ વચન ન જાય. એટલે પુરોહિત કે એમ? તો કે હા. તો કે મારે તમે જ જોઈશ. અન મૂંઝાણ હોય બાપા કે આ શું શું બોલો છો? હા હા, નકર ના પાડી દો કે રઘુકુળની રીતિ ગઈ, કહી દો. હવે રઘુકુળની રીતિ ન જવા દેવાય.